ગોંડલની અંદર ગમે એ પટેલ સમાજનો નેતા, ગમે એ આગેવાન જયરાજસિંહ જાડેજા સામે બોલે એટલે સીધા દબાવી દેવામાં આવે, બેહાડી દેવામાં આવે, કા મર્ડર થઈ જાય. ગોંડલની અંદર હદ ચાલુ થાય એટલે કાયદો વ્યવસ્થા પૂરો.
હવે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે બન્ની ગનીભાઈ ગજ્જર છે એ ત્યારે મિત્રો ખુલ્લેઆમ ભાઈ ગોંડલ વિરુદ્ધ લડી લેવાના મૂડમાં છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જે આ મિત્રો વાત કરી તો તમને લોકોને ખબર છે કે ગોંડલ ઘણા ટાઈમથી સરસામાં છે. સરસામાં રહેવાનું ખાસ કારણ તો ઓલરેડી તમને ખબર પડી જ ગઈ છે. જ્યારે મિત્રો વાત કરી તો ક્ષત્રિય સમાજનું મિત્રો વાત કરી તો અને વીએસ પાટીદાર સમાજ થયા હતા, ત્યારબાદ મિત્રો ક્ષત્રિય સમાજની બેઠક અથવા મિત્રો વાત કરી તો પાટીદાર સમાજની જ્યારે બેઠક થઈ હતી તેની તેની અંદર મિત્રો વાત કરી તો એક ભાઈ બોલ્યા હતા કે ભાઈ અમારા ગણેશભાઈ ગોંડલ છે તેને તો અમે અમારા ખંભા પર બેસાડીને આવનારા ટાઈમમાં તેમને જ અમે નેતા બનાવવાના છીએ ને તેમને તેમને જ અમે એમએલએ બનાવવાના છીએ. હવે મિત્રો આ ભાઈ એમ કીધું ગનીભાઈ ગજ્જરને સારું ન લાગ્યું ને ત્યારબાદ તે ખુલ્લેઆમ વિરોધ કરે છે. હવે મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર ગનીભાઈ ગજ્જરના વીડિયો ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર ક્યાંક ને ક્યાંક વાયરલ થતા તમે જોયા હશે. હવે મિત્રો સૌથી પહેલાં તો તમને લોકોને ખબર છે કે ગોંડલ કરીબ એક બે મહિનાથી સરસામાં રહ્યું છે. સરસામાં રહેવાનું ખાસ કારણ તો ઘણા બધા એવા ટોપિકો સામે આવ્યા છે. જે આ મિત્રો વાત કીધું જિગીશાબેન પટેલ પણ ખુલ્લેઆમ મિત્રો ગોંડલ વિરુદ્ધ અત્યારે લડી લેવાના મૂડમાં છે. હવે આના અંદર મિત્રો વાત કીધો તમને કોણ હાસું કોણ ખોટું લાગી રહ્યું છે એ તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શન સેક્શનમાં જણાવવાનું બિલકુલ તમારે ભૂલવું નથી. હવે તમને લોકોને ખબર છે કે ગણેશભાઈ ગોંડલ અને મિત્રો જયરાજભાઈ જાડેજા વિરુદ્ધ મિત્રો ખુલ્લેઆમ મિત્રો જે થઈ રહ્યું છે. હવે મિત્રો વાત કીધું એક ટાઈમની અંદર ગણેશભાઈ ગોંડલ અને જયરાજભાઈ જાડેજા ગુજરાતની અંદર સારું એવું નામ હતું ને હજી પણ છે, પરંતુ મિત્રો વાત કીધું જ્યારે કોરોના કાળથી લઈને મિત્રો વાવાઝોડું આવ્યું હતું ત્યારે મિત્રો વાત કીધું આ છે મિત્રો વાત કીધું નેતા છે આ મિત્રો જયરાજભાઈ જાડેજા છે એ મિત્રો સેવા કરતા હોય વીડિયો તમે સોશિયલ મીડિયાની અંદર જોયા હશે. જે આ મિત્રો વાત કીધું એવું નથી કે ભાઈ ખુલ્લેઆમ મિત્રો જે પણ ચાલી રહ્યું છે એ ખોટું ચાલી રહ્યું, ઘણા બધા સારા એવો પણ કામ કર્યા છે. તો હવે આના વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.